બોલ.
સીતારામ બધાયની.
હા, પછી?
જય શ્રી કૃષ્ણ.
હા, પછી રામ રામ.
રામ રામ.
પછી તું કામ કહેતો હતો આખણી?
હેપી દિવાળી.
<laughs> જયભાઈ ટ્રાયપોડની રાખે ને પછી વિડીયાની શરૂઆત કરે ના?
શરૂઆત કરે.
હા.
વિડિયાની શરૂઆત કરે.
હા. પછી તારે બીજું કામ કેવું?
જય શ્રી કૃષ્ણ.
હા. તો બાજરાનું દળણું આજ.
સીતારામ દાયરાની જય માતાજી. દાયરો મજામાં જી હે ને બધો? ટાઢ્યું પડે હમણાં તો બહુ.
હા. બાજરો પૂરો થઈ ગયો તો તે કાલે લઈ આવીએ.
હા, બગોદરથી લઈએ.
હા, બગોદરથી લઈ આવે ને કઈ?
કાલે તાર બાપુ ગામમાં ગયા તાર કીધું પણ હું તો ન હોય કે ખબર નહીં, ભૂલે ગયા હોય કે.
હા, અસલ હે ને?
કઈ નહીં, કચરો ચોખ્ખો.
ચોખ્ખો, હા.
કરતા હોય ઝીણી કાંકરીને, પણ આમાં તો કઈ નહીં.
એક દી ભાણવડથી મલકના ટમેટા લઈ આવ્યા હતા ને, ટમેટા હમણાં સસ્તા અહીંયા, આખી કોથળી જબલું હતું ને આખે આખું લઈ આવ્યા હતા. થોડાક ઠાવકા ઠાવકા તો વીણીને ફ્રીજમાં મૂક્યા, થોડાક બગડે ગયેલ જેવા હું તો અહીં ભેહું નાખી દીધા. અહીંયા આજે એટલા પડ્યા. આ ફ્રીજમાં એને જ મુકાય, વરાઈ કેદું બગડી જાય તો બધું બગાડે. ને હાવ કંઈ ઓલ્યા ને થોડા થોડા પોસા હે, પછી બહાર જ રાખ્યા. કાલ સાંજે તો કર્યું હતું થોડુંક ટમેટાનું શાક. આજ મૂલી આવ્યા, 100 આવ્યા આજ તો. સણામાં નેદણું હાલે. હજી આજ તો નહીં ડૂકે, બે દી તો હજી થાય. ત્યાં ઘણી જો હંજવારીને કાઢ્યો, હજી ઠામ બાકી હે ને પછી જઈને ખવડાવે ને હું જાય મૂલી ભેગી.
ઘઉંનું દળણું પૂરું થયું તો ત્યાં ઘણી નાખ્યું, તો એ તો દરાઈ ગયા. ને બાજરાનું પૂરું થઈ ગયું ને એ બાજરો યાદ દરવો છે. જે ઠામ પડી અમારે ધોવા હાખણી. તો જો વાગે 3:30 ની ઓલાવનો મજૂરનો સા લઈને મારે જાવું, સા લઈને જાવું. પાણી બાકી હતું, પાણી એનું આનિયા પડ્યું તો આણી ખાધું હતું ને નાનને, તે પાણી ને સા ને બધું લઈને જવાનું હોય. એ કઈ લઈને નથી ગયા. ચા મકાઈ એવડી એવડી થઈ ગઈ. આ ખારેક તમારી પડી ગઈ હતી ને એ છે એની પડી હજી. એમાં ઝીણકા ખેતરમાં ટ્રેક્ટર રાખે, રાવણા આડું હે ઝીણકો ટ્રેક્ટર રાખે જઈના પપ્પા. સો આવ્યા હતા ને દે માં વયસમાં ઘઉં વાવ્યા તા છે. ઓલી ગમના ક્યારામાં લોયરું નીકળી ગયું, આમાં આજે લોયરું નથી નીકળ્યું. આ જઈને અટાણે જો ત્યાર જઈને આજ હવે તેલ નહોતું નાખ્યું ને જે અટાણે કેને જઈએ.
ગલીઓ કર્યું.
હા, તેલ ને અટાણે નાખ્યું ને.
એ તો ઉઈનું કાંઈ છે.
દેખા ખાવ થાય.
એ ઉઈનું કાંઈ છે આ લેવા સેટર પર.
સેટર પર.
સેતાલ પેલે.
પછી હાથેમણી જાવું.
બાબા.
હે.
આ નાખ્યા પપ્પા પાસે જાય.
આ પપ્પા એ બે ગદાવા.
પપ્પા એ ભેગા જાવ.
એવું ટાઢ્યું પડે એટલે. હા, આપણે આગળ આ તો આજે ઓર્ડર પડે ઓલી કે મને તારે વાવડો હોય ને તે ઠાવકી ટાઈટ હે.
ખરે.
હા.
રેડી.
બુટું બુટું પહેરે.
બુટુ હા રિયાલ હે હે ને.
એ પડીને ઈ જાય તું કરો હી.
ઈ કરાતી તાતા પડે થોડું પડે એમ.
હા. રાતરાણીમાં મલક ડાયરી ડાયરી આવ્યા ફૂલ. રૂપારો સુગંધ આવતો હોય હાજી તો.
આ હેઠું હવે.
હા.
ચલ, અહીંયા જાવું આંબે.
આંબે જાવું કે આગળમાં જાવું?
હા હા, ઈનો કાં છે?
આગળમાં છે ના.
આ હે પપ્પા, અહીંયા હે, અહીંયા હે, નાથિયા વાળામાં હે. હા, આપણો નાથિયા વાળું ખેતર હે ને, અહીંયા હે.
ના, હાલો, મારે એ ભીની દવાનું ટાણું થઈ ગયું.
આ ઓલા મૂકી દીધું ટાઈગરિયાન બહાર કાઢજો.
હા, એ આ 100માં 5 મિનિટની વાર હે. 5:45 વાગે ને 100 વાગે એવી રીતે પછી હું ભીંની દવા વહી જાય. ભીંની દવાને પછી નાખવાનું હોય, નાખે ને પછી વ્યારાનું ચાલુ કરવાનું. તો કામ અંધારું વહેલું થઈ જાય ને, એટલે પછી વહેલું વહેલું બધું કરવાનું. જ્યાં ટાઈગર એ સોફામાંથી સૂતો ના, તેને બહાર કાઢો. ટાઈગર એવો નીંદરમાં સૂતો, નાખોડા ઘરડે. મેં પગની હું અડી તો ઉઠ્યો નહીં. હાલ ડોલ લેલા. અમે તો ડોલમાં દોઈએ. ડોલમાં દોવીએ તો ડોલનું અહીં મોં મોટું હોય ને, દોવું હેલું લાગે ને બીજું કામ નથી. આ લેને આવવું હોય ને તો ડોલ અહીં પકડીને લેવું હોય, હલવું લાગે. તે એક મોટી ડોલ રાખીને એક ઝીણકી ડોલ રાખીને તે ડોલમાં દોઈએ. કોઈક ડોલમાં દોવે, કોઈક બોઘરામાં દોવે, અમે ડોલમાં દોઈએ. ઓઢણી લેલા, ટાઈટ હોય ને તે થાય કે માથે બાંધેલી. તો હાલ હાંજની કામનું અટાણથી વરે ચાલુ થઈ જાય, દોવાનું, નાખવાનું, વ્યારાનું, ઠામ ને બધું. હાંજની પારી કહેવાય. હાંજની પારી કામની શરૂઆત કરવાની અટાણે. ફોનની એ મૂકે દે ઘરમાં, એ ગમાં લઈ જવાની કંઈ જરૂર નથી. અને હા, જો વિડીયા ગમતા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
ટાઈગર ગયો. ગારો ગારો હે,
ઓના ઓના આવા
ગારો ગારો ભર્યો.
મેં કામ
હાલે હાલે, ભાખર વળી તારી.
પખરવતી.
એક એકલી એકલે, બીજી બે ભલી હોય.
તો વૈષ્ણવ બે હે અને અસલ ફૂલડા ને મોટું ઓલું આવે એવી ફોટો પણ
ઓના આવા.
હાલ આવા આપણે હાલ.
આ પાડે તો થાય જઈને પપ્પા.
ઓન ટાઈગર બેગો.
ટાઈગર ભેગો પેલા જ્યાં બે હું અસલ નો ફોટો પાડે તારો.
ટાઈગર.
ટાઈગર પાસે પછી જાય. હાલ દેતા ફોન.
હા, લીએ ફોટો પાડ લીએ.